31stને લઈ પોલીસની ખાસ ડ્રાઈવ. ગીર સોમનાથ જિલ્લાની દીવને જોડતી બોર્ડરની ચેકપોસ્ટ ઉપર જિલ્લા પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. 31stને લઈ સંઘ પ્રદેશ દીવ સાથે ગીર સોમનાથ જિલ્લાની બોર્ડરની ચેકપોસ્ટ ઉપર જિલ્લા પોલીસે ચુસ્ત બંદોબસ્ત તૈનાત કર્યો છે. દીવમાંથી નવા વર્ષની ઉજવણી કરીને નીકળતા પીધેલાઓનો નશો ઉતારવા જિલ્લા પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. જિલ્લાના સંઘ પ્રદેશ દીવને જોડતા હાઈવે ઉપર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ચાલકો અકસ્માત સર્જે નહીં તે માટે માઉથ એનાલાઇઝરથી સજ્જ થઈ છે પોલીસ અને પોલીસ સ્ટાફે ચેકિંગ હાથ ધરવામાં આવશે. 31stની ઉજવણીને લઈ દીવ ચેકપોસ્ટ જ નહીં પરંતુ ગીરના તમામ રસ્તાઓ પર પોલીસ તૈનાત રખાશે. ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાના જણાવ્યા મુજબ ગીરમાં કુલ 14 ચેકપોસ્ટ બનાવવામાં આવી છે, જેમાં ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનારા લોકોને નહીં બક્ષવામાં આવે. દારૂની બોટલોની હેરાફેરી પર ખાસ નજર રહેશે. એટલું જ નહીં, દીવ કે અન્ય જિલ્લામાંથી હથિયાર કે અન્ય ગેરકાનૂની પ્રવૃત્તિ પર પણ પોલીસ ચેકિંગ મારફતે નજર રાખશે.
ગઈ તારીખ 24થી 31 સુધી માન્ય ડીજી સાહેબની પણ ડ્રાઈવ છે અને અમે વાહન ચેકિંગ જે જિલ્લાના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એમાં ઇન્ટરસ્ટેટ પણ આવી ગયા દીવ સાથેના અને અધર ડિસ્ટ્રિક્ટ સાથેના પણ આવી ગયા. એ તમામ એન્ટ્રી એક્ઝિટ ચેકપોસ્ટ ઉપર પોલીસનું ડિપ્લોયમેન્ટ અને પોલીસનું વાહન ચેકિંગ ચાલુ કર્યું છે. આ સંદર્ભે વધારે અમારું ફોકસ જે છે એ drink and drive, rash driving અને એ ઉપરાંત કોઈ અનઓથોરાઇઝ વસ્તુ લઈને ગુજરાતમાં ન આવી જાય એના માટેની કાર્યવાહી અમે કરવા જઈ રહ્યા છીએ. ટોટલ 14 ચેકપોસ્ટ ગીર સોમનાથ જિલ્લામાં અમે ઊભી કરી છે અત્યાર સુધીમાં અને એ ચેકપોસ્ટ બધી 31 તારીખે મોડી રાત સુધી ચાલુ રહેશે. આપ સૌ મિત્રો દ્વારા મારી અપીલ છે લોકોને પણ કે સેલિબ્રેશન કરે એનો વાંધો નથી, પણ સેલિબ્રેશનમાં ક્યાંય જે છે કે કાયદાનો ભંગ ન થાય એ તમામ લોકોની નાગરિક તરીકે એ જાળવવાની ફરજ પડશે.